Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગ્યા છે બપોરના બે અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. કાલે વ્લોગ નહોતો આવ્યો, એનું એક બહુ મોટું રીઝન છે. એકચ્યુઅલી કેવું થયું, કાલે વર્ધન સખત એટલે સખત રડ્યો હતો. આખો દિવસ ના કહેવાય, આખા દિવસમાં મોસ્ટલી કલાક બે કલાક શાંત રહ્યો હશે, બાકી આખો દિવસ રડ્યો હતો. મારી મેન્ટલ હેલ્થ જે છે એ કાલે સ્ટેબલ જ ના રહી અને એટલું માથું ચડી ગયું હતું, મને કોઈ જ ઈચ્છા નથી વ્લોગ શૂટ કરવાની. એ પ્લસ મારા ફોનમાં કોઈ જ સ્ટોરેજનો ઓપ્શન જ નહોતો આવી રહ્યો, એટલે મારી લાઈફ લાઈન ખુશીને મેં ફોન કર્યો અને હું એના ઘરે ગઈ અને એના ફોનમાં મેં વ્લોગ આખો એડિટ કર્યો અને પછી અપલોડ કર્યો. એટલે બિચારી મારા માટે થઈને ક્યાંય સુધી એ લોકોનો ડિનરનો ટાઈમ થઈ ગયો હતો ને તો પણ બેસી રહી હતી. એટલે આવું બધું કાલે હતું, એટલે મેં કાલે વ્લોગ જ શૂટ ના કર્યો. એટલે અત્યારે હું વ્લોગ કરી રહી છું સ્ટાર્ટ અને અત્યારે અમે લોકો કરી રહ્યા છે ખીચા પાર્ટી. હું તમને બતાવું, આજે અમારા મારા નણંદે બહુ જ મસ્ત ખીચું બનાવ્યું છે. મને એમના હાથનું ખીચું બહુ જ ભાવે છે, તો હું તમને બતાવું તો કેટલું મસ્ત ટેમ્પટિંગ ખીચું બનાવ્યું છે. અને આજે તો અમારા મોઘેરા મહેમાન મીનુબેન બી આવ્યા છે ખીચું ખાવા.
હા, બહુ મસ્ત બની છે, એકદમ ટેસ્ટી.
કેવું બન્યું મીનુ ભાભી ખીચું? હે ને
ચલો, આવી જાઓ.
મમ્મી ચાખ્યું?
મસ્ત ચાખ્યું ને, એકદમ ટેસ્ટી.
મસ્ત બન્યું છે હે ને?
પીઝા ભૂલી જઈએ.
ના યાર, પીઝા તો ના ભૂલી શકાય, પણ ખીચું મને પીનુબેનના હાથનું બહુ જ ભાવે છે અને બહુ જ મસ્ત બનાવ્યું છે. તો હું ફટાફટ હવે હું પણ તમારી જોડે જોઈન્ટ થઈ જાઉં.
તમે આવજો હો બધા, પી- પી- આ ખીચું ખાવા એક દિવસ બનાવીશું.
હો, બધાને બોલાવીએ ને આપણે ખીચા પાર્ટી રાખીએ, હે ને?
ઓકે, હા હા.
અને અહીંયા વર્ધન જો, વર્ધન હાય, ગુડ મોર્નિંગ. કિશી તો કરી દે. વર્ધનને ખબર છે અત્યારે મોર્નિંગ નહીં, આફ્ટરનૂન થયું ને. આ આ આ આ ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ અને અહીંયા વર્ધનને તમે જોઈ જ શકો છો. હેલો વર્ધન, હાય કે. એકચ્યુઅલી કેવું છે કે આજે અત્યારે મારે જવું છે મંદિરે, પ્લસ આજે મંગળવાર છે એટલે મને ગણપતિના દર્શન કરવાની બહુ જ ઈચ્છા થઈ. અને હા, વર્ધનને છે ને કાઉને મમ ખલાવું છે, પછી કબૂને મમ ખલાવું છે, એટલે અમે લોકો ત્યાં પણ જઈ રહ્યા છે. એટલે વર્ધન તો બહુ જ એક્સાઇટેડ થઈ ગયો છે. હા બેટા, મૂકી દે, એમાં મૂકી દે. તો એ બહુ જ એક્સાઇટેડ થઈ ગયો છે, તો એને લઈને બસ હવે અમે લોકો નીકળીશું. તો અમે કબૂતરને મમ ખવડાવવા આવ્યા અને મોસ્ટલી બધા કબૂતર અહીંયા જ હોય છે. અત્યારે ઉડી ઉડીને બધા ખબર નહીં અહીંયા થાંભલા ઉપર જતા રહ્યા છે. અને વર્ધન બિચારો આમ સેડ સેડ થઈ ગયો કે કબુ બધા ગયા ક્યાં. હવે અહીંયા નીચે આવે તો સારું છે, નહીં વર્ધન? હે ને? એક કાકાએ અમને એવું કીધું કે તમે અહીંયા નાખી દો, હમણાં આવશે બધા કબૂતર. વર્ધન લે. વર્ધનનો છે ને મૂડ થોડો અપસેટ થઈ ગયો હતો, એટલે હું એને આ બાજુ લઈ આવી, રોડની આ બાજુ. વર્ધન, કબૂ શું થઈ ગયા? હેપી હેપી યે.
અમે તો ગણપતિ બાપાના પછી માતાજીના મસ્ત દર્શન કરી લીધા છે.
સવારે. અચ્છા, હે.
યે વર્ધને કર્યો છે ને ચાંદલો, પિયાએ પણ કર્યો છે, પછી મમ્માએ પણ કર્યો છે.
શું કીધું? આવો આવો બધા એમ.
નહીં બેટા, કેવો લાગે છે?
ના હોય.
મસ્ત મસ્ત. યે યસ. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે રાતના દસ. એકચ્યુઅલી કેવું થયું કે અમે મંદિરે દર્શન કરીને નીકળ્યા પછી થોડી ઘણી શોપિંગ કરવાની હતી અને કેવું થયું કે જ્યારે હું વ્લોગ લેવા ગઈ ને ત્યારે મારામાં વન પર્સન્ટ જ બેટરી હતી અને કંઈ શૂટ જ ના થયું અને પછી અમારે થોડું લેટ થઈ ગયું અને ઘરે આવ્યા એટલે પછી રસોઈનો ટાઈમ થઈ ગયો અને આજે વહેલા વહેલા બનાવવાનું હતું, કારણ કે અમારા બંપુને આજે ફાસ્ટ હતો, મંગળવાર નહીં એટલે. એટલે પછી હું એમાં ને એમાં બિઝી થઈ ગઈ અને પછી ભૂલી જ ગઈ કે આજે મારે વ્લોગ શૂટ કરવાનો છે. તો આજે અમે કંઈક સ્પેશિયલ શૂટ કરવાનું વિચારીએ છીએ કે હોપ સો એ શૂટ થાય. શું કહેવું? તમને જોઈને તો એવું લાગે છે કે બરાબરના ઊંઘમાં આવ્યા છો. હમ
હમ ના ભાઈ.
એટલે હવે થોડી વારમાં વર્ધનને સુવાડી દઈએ. અત્યારે બહાર રમી રહ્યો છે એટલે થોડી વારમાં સુવાડી દઈએ, પછી અમે શૂટ કરીએ, કેમ કે જાગતો હોય ને ત્યારે તો કોઈ પોસિબિલિટી જ નથી કે કંઈ શૂટ થાય નહીં. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે રાતના બાર અને અમારો વર્ધન જે છે એ ઓલમોસ્ટ સાડા દસ અગિયાર વાગે તો સૂઈ જ જાય છે, કારણ કે મોર્નિંગમાં લેટ ઉઠે એટલે સાંજે પણ લેટ, મતલબ રાત્રે વહેલા વહેલા જ સૂઈ જાય. અને આજે મેં ને બંપુએ ડિસાઇડ કર્યું હતું કે કંઈક નવું તમારી સામે લઈને આવીએ, મતલબ વ્લોગમાં કંઈક ઇન્ટરેસ્ટિંગ તમારી માટે થઈને અમે શૂટ કરવાના હતા કે વર્ધન ઓલમોસ્ટ અગિયાર સાડા અગિયારની આસપાસ સૂઈ જાય ને તો અમને એવો સારો એવો ટાઈમ મળી જાય કે જેમાં અમે સારું એવું શૂટ કરી લઈએ, એટલે સાડા બાર સુધી અમે પણ સૂઈ જઈએ એવી અમારી ગણતરી હતી. પણ જે પ્રમાણેની અમારી ગણતરી હોય છે ને એ પ્રમાણે કોઈ દિવસ વર્ધન જે છે એ બિહેવ કરતો નથી, એટલે અત્યારે ખતરનાકનો મસ્તીએ ચડ્યો છે. અને હું તમને બતાવું ને તો તમે જોઈ લો એ રહ્યો શું કરી રહ્યો છે અને અત્યારે શેની જીદ કરે છે હું તમને બતાવું. સો તમે જોઈ જ શકો છો ભાઈ ફૂલ ઓન એનર્જીમાં છો. આ હા હા, એ વર્ધન હાલી નથી આવી તને? શું કરવાનું છે હવે? વર્ધન હમણાં પપ્પાને શું કહેતો હતો? કારમાં લઈ જાઓ એવું કહેતો હતો. પપ્પા આવ તો જરા.
વર્ધનને જોઈને કોઈ જ ના કહે કે ઊંઘમાં આવ્યો હશે. આપણી શું ગણતરી હતી યાર વીડિયો બનાવવાની આજે બ્લોગમાં?
શેની? એ તો વ્લોગ તો બનાવે તો આજે હમણાં ઊંઘી જશે થોડી વારમાં.
પણ બંપુ ઓલમોસ્ટ બાર વાગી ગયા અને હું બી થાકી છું યાર આજે તો.
એ દોઢ બે વાગતા સુઈ જશે, હવે ત્રણ વાગતા સાડા ત્રણ વાગતા વ્લોગ બનાવીશું.
ના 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 ના, તો આપણે કંઈક કાલનું જ રાખીએ. આજે તો આપણે જે ડેલી વ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ એ જ કરીએ.
હમ.
અમે ક્યારના બે જણા મથીએ છે નહીં બંપુ, રૂમમાં લાઇટ્સ ઓફ કરી, સ્ટોરી કીધી, બધું જ.
નથી ઊંઘતો એ પણ. એને એને રમવું છે.
હા તો તમે રમાડો, હું ફ્રેશન અપ થઈને સુઈ જાઉં. અને કાર કાર કરે છે તો એ નહીં,
તે કાર તો ચલાવે છે. એ તો ના કરે, તો મસ્તી કરતો હતો.
કારમાં બાબા જવાનું કહેતો હતો અત્યારે રાત્રે. હે વર્ધન, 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 વર્ધનને કારમાં બાબા જવું છે પપ્પા જોડે. પપ્પા તો જાય છે જો. અમારો વર્ધન દુનિયાનો સૌથી અમને કહેવાય એવો છોકરો હશે કે ધાર હશે કાર લવર, દુનિયાનો બિગેસ્ટ આટલો નાનું બેબી હશે જે કાર માટે આટલો બધો લવ રાખે છે.
એ જો અહીં હાલી કરે, અહીં હાલી કરી દે બ્લેન્કેટમાં બ્લેન્કેટમાં વન ટુ થ્રી.
જો
થ્રો કરી દે બાલી બાજુ, થ્રો કરી દે જલ્દી. છી હું હાલી કરું છું.
એ ખતરનાક મસ્તીમાં ચડ્યો છે અને હવે ખબર નહીં જો
હાલી કરી ગયા, તને બતાવું.
એને છે ને હવે કારમાં અત્યારે રાત્રે જવું છે બહાર, કેમ કે મેં જેમ તમને બધાને કીધું હતું ને કે કાલે એ સખત નો રડ્યો છે આખો દિવસ કારમાં જવા માટે, એટલે અત્યારે એને એવી ઈચ્છા થઈ છે કે કારમાં જઈને હું હાલી કરું એમ. હવે બાપા ખબર નહીં કેમનું એને ટેકલ કરો, કેમ કે ક્યારના અમે બંને મથી રહ્યા છે. આજે તો ભારે કર્યું વર્ધને. વર્ધનનું માઇન્ડ ડાયવર્ટ કરવા બંપુએ અહીંયા સ્ટાર કર્યા છે અને હું ટ્રાય કરી રહી છું તને ઊંઘાડવાનો, એને સ્ટોરી કહેવાનો. હેને વર્ધન,
ના.
શું કરવાનું હવે?
હાઈ.
યસ, ચલો બ્લેન્કેટ ઓઢી લો, બ્લેન્કેટ ઓઢી લો.
ના. ના.
પછી હાલી ના આવે બેટા બ્લેન્કેટ ના ઓઢીએ તો. વર્ધનનું બ્લેન્કેટ ક્યાં છે? ઓઢી લે, ઓઢી લે, ઓઢી લે, ઓઢી લે.
આય.
અરે વાહ, ચલો આઈસ ક્લોઝ.
ના.
અને શું કરવાનું? કાર કાર કાર, આખો દિવસ કાર. નહીં હે ને, હે ને?
હમ.
તો ગાઈઝ અમારો વર્ધન જે છે એ ઊંઘવાનું નામ નથી લેતો ને એક વાગી ગયો છે. મને સખતની ઊંઘ આવી રહી છે, બંપુને સખતની ઊંઘ આવી રહી છે. અને હા, અમે કારમાં કેમ ના લઈ ગયા?
મને વર્ધન છે ને દવા દવા પીલાવે છે.
કેમ કે બંપુને બહુ જ પગ દુખી રહ્યા છે, એટલે અત્યારે જો વર્ધન છે ને પપ્પાને દવા પીવડાવી રહ્યો છે. નહીં વર્ધન? જો, વેરી ગુડ, વેરી ગુડ. પપ્પાને કે પી જાઓ, પી જાઓ. નોઝ નોઝ બંધ કરી દે એટલે પી જાય.
નોઝ બંધ કરી દે.
આ વેરી ગુડ.
છી વર્ધન કહેતે તને હાલી આવી વર્ધન હવે?
એ ઊંઘવાનો જ નહીં બે વાગ્યા વગર.
અરે યાર, આવું ના બોલો બંપુ, મને સખતની ઊંઘ આવી છે.
બસ બેટા, એક જ હોય, બે ના.
હવે છે ને આપણે આ સ્ટાર બંધ કરી દો, રૂમની લાઇટ્સ ઓફ કરી દો, એટલે વર્ધન શાંતિથી સૂઈ જાય. ચલો ઊભા થાવ. સ્ટાર નો
તું ક્યાં જાય છે?
એ કાજુ વચ્ચે
આ ફેંકી દે.
થઈ ગયું.
બે તો કર, એક બે થોડી કરવા.
એકચ્યુઅલી બંબુએ ઓલરેડી એક ગોળી ગળી લીધી હતી ને, એટલે વર્ધને જીદ કરી ના હું પણ ગળાઈશ, હું પણ ગળાઈશ એવું કરીને, એટલે પછી ફેંકી દીધી.
હમ.
હમ.